અલે
એ કોલર મૂક દે, એ કોલર મૂક દે, એ ડખો થઈ જશે હો.
નથી મૂકો, એ નથી મૂકવાનો, હું કરી લઈશ. આપા કરવો જ છે, હાલ.
હમણે કોલર મુકાવતા આવડે હો.
આપા મુકાય તો.
મૂક દે ને, હાથ મારા બોર્ડ નથી બાજવાનો હો.
એ આ તો
એટલે આ
ઓય, તું એને ચીમ મારે? એ મારો ભાઈબંધ છે, આપણને બીજી ભાતની કરતા આવડે હે.
બંધ ડખો કરે મારે યારે ચાર નો. એટલે ડખો. એટલે રવા દે, રવા દે, એટલે રવા દે.
કે સોરી, કે સોરી.
Sorry sorry.
બે મારી લે તું તે.
હા, ઊભો થા.
બે મારી લે, તું મારી લે બે ત્રણ બસ. હાલ હાલવા માંડ. આવો નવો ધોડાવો હાલ.
એટલે ભેરું હારું, તું ખરા ટાણે આવી ગયો. તું મારો ખાસો ભાઈબંધ છે.
એમ સમજો, આ ફરતા ગામમાં તાર ગમે ત્યાં ડખો થાય ને તો કાંઈ ટેન્શન નહીં લેવાનું. બીજા ગામમાં ડખો થાય ને હાલે તારે મને નામ અને એડ્રેસ આપી દેવાનું, આપણે ગમે ને ઘુમાવી.
એ સારું કર્યું તું ટાઈમે આવી ગયો, નકર ઓલો મને આજે એવી નીણ કરત ને. તારું શરીર ભલે મોટું રહ્યું પણ તું દોડીને વી આવે છે ખરો.
એમ હોય એમાં
તું સાચો ભાઈબંધ છો. પચા ભાઈબંધ છે પણ તારી જેવો એકેય ન મળ્યો.
આપણા ફરતા એરિયામાં આપણે હાંકવા કે હે પૂરા, તને ખબર તો છે.
હા, એટલે જ તે તને બોલાવું છું ને જ્યારે હોય ત્યારે.
અને તને માર ખાવા દેતો હોય છે સમજો તો તો ગળું કાપી દઈ દઉં તને.
નો ખાવા દે તું. સાચી વાત છે તારી તો.
હું ન આવ્યો તો શું થાત મોટા?
ઓલો એટલે મારી મારીને આજ તો બધું ગઈ નાખે.
ઓલો મોડમાં હતો ખારમાં, બાકી ભમાવટ ખરો ખરેખરની.
ફૂલ એટલે આજ તો બહુ ખારમાં હતો.
હા, હવે તમે તો સમજો, તું મજો કર અને સમજો, તને કોઈ ગમે ને દાદાગીરી કરે, તને કોઈ કઈ કહે ને તો બેઠો મને સમજો કાળી રાતે હાથ કરી ગયો.
પાકું પાકું, તને જ બોલાવું હવે. તું મારો પાકો ભાઈબંધ છો.
હા હા.
હવે એમાં લબડેલ મોટું હવે ઢીલું થઈ ગયું છે મોઢા.
એટલે આજ તો મને કઈ માર્યો છે કઈ.
કોઈ ને વળી
ઓલા ચંગુ મંગુ એ.
માર્યો એમ?
હા માર્યો. હવે હું ઘરે જવ જ છું, લાકડી લેતો વાત બેન મારું,
શું લેવા? એટલે એવું ન કરાય, એમને હું થોડું થોડું સમજાઈ દે.
પણ મને માર્યો હશે
પણ હવે ફરી નહીં મારે લફ ન કરાય. હમણાં એમને બેન સમજાઈ દઉં, બરોબર?
તો બરોબર સમજાઈ દેવાના હો બેને, બરોબર ને?
ના ના, સમજાય દે, સમજાય દે. આપણે ડખો કાંઈ નથી, તો એમને કહી દો ઓલા ભાઈ ન મારે.
હા તો બરોબર છે, નકર બેન મારવા છે
ના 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 ના, આપણે ડખો જ કરું, હું સમજાઈ દઈ પછી.
તો વાંધો ને, સમજાઈ દીજે હવે.
હા, વાંધો નહીં, હવે તમ તાર જા.
એ
ડેલો બંધ કરી દો, ડેલો ડેલો બંધ કરી દે તો.
નથી કરવો. કેમ
એટલે એક તો હાલવું તાર મારી જગ્યામાં અને તાર ડેલો ઉઘાડો શું મૂકવો પડે?
નથી કરવાનો?
કેમ
બસ મારી મરજીનો હું માલિક છું. શું કરે તો ભલે ન હોય,
બધા આ તાર ડેલો છે, તારો ડેલો આમ છે, તાર ના હાલવાનું.
ત્યાં પાણી ભરેલું એટલે હું આયા જ હાલીશ. હું અત્યારે બાજવાના મૂડમાં નથી ને, તું રવા દે હો મારી હારે.
હા, નહીં હાલવા દઉં.
હા,
અરે મારી યાર, આમ બહાર નીકળ.
નથી જાવું, પણ નથી જાવું, પણ નથી જવાનું.
અરે નીકળ. અરે તને હાલવા નથી દેવાનો હોય, બરાબર?
એટલે
નીકળ.
તું મને ઓળખતો નથી, મારી વાંહે કોનો હાથ છે એમ.
આ મોટા દીકરા હાલવા માંડ્યો રાત.
હા, તું ઓળખતો નથી હજી મને. એક ફોન કરીશ ને આખી ફોજ તૈયાર થઈ જશે.
હા, નહીં, ભલે ભલે, હાલ.
હા, તો તને દેખાડું તે મારો પાવર કેવો છે. તું ઊભો રે આજ.
હા, નીકળ લો પછી આ આવતો ને.
તું ઊભો રે, મને પાવર, મારો પાવર તને દેખાડ દઉં. તું રે, હાલવા નથી દેતો ને મને. હલો, ક્યાં છો ભાઈ? એટલે ઓલા ડેલા વાળા ડખો થઈ ગયો મારે. હા, આય બધાને લઈને આય. આજ તો એને પાડ દેવો મારી મારી. મારી હારે ડખો કરે, તને ખબર છે ને મારી વાંહે તું ઊભો છો એમ. હા, ઉતાવળ રાખજો હો, મારવાનો સાથ ફૂલ. હા,
હા હા, ઓલાના ડખો થઈ ગયો છે. ક્યાં ડખો થઈ ગયો મોટા, બોલ.
એટલે આ ડેલા એ આ ડેલા અંદર ગયો ને તો ઓલા ના પાડી મને.
શું તને કીધું?
મને ક્યાંય આવતો નહીં કે હવે.
હાલ દેખાડ દે.
જો ભાઈ, ઉલા કણ જો જો આવું.